રાજકોટમાં મતદાર યાદી સુધારણા પ્રક્રિયામાં અનિયમિતતાના આક્ષેપો સાથે કોંગ્રેસ પક્ષ દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ઉગ્ર વિરોધ પ્રદર્શન સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. રાજકોટ શહેરમાં કોંગ્રેસ સમિતિના નેજા હેઠળ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ કલેક્ટર કચેરી એકત્રિત થયા હતા અને ફોર્મ નંબર 7ની પ્રક્રિયામાં વ્યાપક ગેરરીતિઓ થઈ હોવાનો આક્ષેપ કર્યો હતો. શહેર કોંગ્રેસના પ્રમુખ રાજદીપસિંહ જાડેજાની આગેવાનીમાં કરાયેલી આ રજૂઆતમાં જણાવાયું હતું કે મતદારોના નામ કમી કરવાની પ્રક્રિયામાં નિયત નીતિ નિયમોનું ઉલ્લંઘન કરવામાં આવ્યું છે. વિપક્ષનો આક્ષેપ છે કે અનેક કિસ્સાઓમાં યોગ્ય ચકાસણી વગર જ મતદારોના નામ યાદીમાંથી દૂર કરી દેવામાં આવ્યા છે, જે સીધી રીતે નાગરિકોના મતાધિકાર પર તરાપ સમાન છે. આ પ્રકરણની ગંભીરતાને જોતા કોંગ્રેસ દ્વારા માંગણી કરવામાં આવી છે કે જે પણ અધિકારી કે કર્મચારીઓએ આ પ્રક્રિયામાં બેદરકારી દાખવી હોય તેમની સામે કડક શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવે. પક્ષના અગ્રણીઓએ ભારપૂર્વક જણાવ્યું હતું કે મતદાર યાદીની આ કામગીરીમાં પારદર્શિતાનો અભાવ જોવા મળી રહ્યો છે અને તેનાથી આગામી ચૂંટણીઓના પરિણામો પર પ્રતિકૂળ અસર પડી શકે છે. વહીવટીતંત્ર દ્વારા આ બાબતે તટસ્થ તપાસ સમિતિની રચના કરવામાં આવી છે અને ક્ષતિગ્રસ્ત ડેટાને ત્વરિત સુધારવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે. અંતિમ તબક્કે કોંગ્રેસ પક્ષે ચીમકી ઉચ્ચારી છે કે જો મતદારોના નામ પુનઃસ્થાપિત કરવામાં નહીં આવે અને દોષિતો સામે પગલાં લેવામાં વિલંબ થશે તો આગામી દિવસોમાં આંદોલનને વધુ તેજ બનાવવામાં આવશે. કલેક્ટર દ્વારા આ મામલે યોગ્ય તપાસની ખાતરી આપવામાં આવી છે, પરંતુ વિપક્ષી નેતાઓએ સ્પષ્ટ કર્યું છે કે તેઓ માત્ર લેખિત આશ્વાસનથી સંતુષ્ટ નથી અને પ્રત્યક્ષ સુધારાની અપેક્ષા રાખે છે. આ સમગ્ર વિવાદને પગલે જિલ્લા ચૂંટણી શાખાની કામગીરી પર પણ સવાલો ઊભા થયા છે.
અમે 15 દિવસ પહેલા ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કે સમગ્ર રાજકોટ જિલ્લામાં ફોર્મ નંબર 7 ખોટા નામે ભારતીય જનતા પાર્ટીએ 10-10, 15-15 હજાર ફોર્મ એક વિધાનસભામાં ભર્યા હતા. એના વિરોધ માટે અમે 15 દિવસ પહેલા આવ્યા હતા, પણ તંત્રએ અમને એક પણ લેખિત જવાબ ન આપતા આજે રાજકોટ શહેર કોંગ્રેસ સંગઠન દ્વારા અમે એમને રજૂઆત કરવા માટે ગયેલા હતા કલેક્ટરશ્રીને, અને કલેક્ટરશ્રીને કીધું હતું કે ચૂંટણી પંચની જે ગાઈડલાઇન્સ છે ફોર્મ નંબર 7ની અંદર જે ફરિયાદ થવી જોઈએ, જે કલમો લાગવી જોઈએ, 1 લાખ રૂપિયા લગીનો દંડ લાગવો જોઈએ, આપના તંત્રે આ કામ કરેલ નથી, તો તાત્કાલિક આ તંત્ર આના ઉપર કામ કરે, અન્યથા અમારે રસ્તા ઉપર ઉતરવું પડશે. આ રજૂઆત આજે મેં કલેક્ટરશ્રીને કરેલી છે. જે ફોર્મ નંબર 7 ખોટા ભરાણા છે એમાં સિગ્નેચર કોની છે ફોરેન્સિક થવું જોઈએ. પ્રિન્ટેડ ફોર્મ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયથી આવ્યા છે, તો એ ફોર્મ છપાઈને આવ્યા છે, ક્યાં પ્રેસમાં છપાણા એ પણ એમની પણ ક્યાંક ને ક્યાંક આગળ તપાસ થવી જોઈએ. જે દોષિત અધિકારીઓ હોય, જે દોષિત લોકોએ આ ફોર્મ ભર્યા હોય, લોકશાહીને બચાવવા, બંધારણને બચાવવા એના ઉપર પગલાં લેવા અત્યંત જરૂરી છે. એટલે મેં કલેક્ટરશ્રીને એગ્રેસિવ આજે રજૂઆત કરેલી છે અને અહીંથી અમે પોલીસ કમિશનરશ્રીને પણ લેખિતમાં આપવા જઈએ છીએ કે આ કલમો દ્વારા આટલા લોકો ઉપર તમે ફરિયાદ કરી શકો છો અને આ લોકો ઉપર તમે ફરિયાદ, અમારી તમને વિનંતી છે કે બંધારણ હારે જેને ચેડા કર્યા છે જેને લોકશાહીને મારવાની, લોકશાહી ઉપર તરફ મારવાની જેમને જરૂરિયાત કરી છે, એમના ઉપર આ કલમો સહિત જે ચૂંટણી પંચની ગાઈડલાઇન છે એ કલમો ઉપર આગળ પોલીસ કમિશનર શ્રી કામ કરે.